સમાચારમાં આગળ વાત કરીશું તો જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલી યોજાઈ, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, પાલ આંબલિયા, પ્રગતિ આહિર, ધારાસભ્ય વિમલ ચુડાસમા અને હીરા જોટવા સહિતના કોંગ્રેસ આગેવાનો આ રેલીમાં જોડાયા. સાથે જ સોમનાથથી પ્રારંભ થયેલી આ રેલી આજે માળિયા હાટીના ખાતે પહોંચી. ખેડૂતોના પ્રશ્નોને લઈ તીખા શબ્દોમાં સરકાર સામે પ્રહારો કરવામાં આવ્યા. પાક ધિરાણ માફ કરવા અને મગફળીની ટેકાના ભાવે સરળ નિયમો બનાવી ખરીદી શરૂ કરવાની માંગ ઉઠાવવામાં આવી હતી. ખેડૂતોના હિત માટે તાત્કાલિક પગલાં ભરવા રાજ્ય સરકારને આડે હાથે લેતા આગેવાનોએ ચેતવણી આપી કે જો વહીવટતંત્ર જાગશે નહીં તો જન આક્રોશ વધુ તેજ બનશે. માળિયા હાટીનાથી રેલી પસાર થતા ખેડૂતોમાં આશા અને આક્રોશ બંનેના સ્વર સાંભળવા મળ્યા.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી છે. આ યાત્રા સમગ્ર ગુજરાતના બધા જ જિલ્લાઓમાં શરૂઆત થવાની છે, પણ સૌથી પહેલી આજે સૌરાષ્ટ્રમાં સોમનાથ દાદાના આશીર્વાદ લઈને શરૂઆત કરી છે. સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં આ યાત્રા ભ્રમણ કરવાની છે. દરેક ખેડૂતના પ્રશ્નોને, એની તકલીફને વાચા આપીશું. ગુણવત્તા બાબતની ભૂલો નીકળશે એનો કરદો કરો. જેટલું પણ ઉત્પાદન છે એ તમામ ઉત્પાદન ટેકાના ભાવે ખરીદવામાં આવે અને કદાચ ગુણવત્તામાં થોડું પ્લસ માઇનસ હોય તો ચલાવી લઈને સંવેદનશીલતા રાખીને, ઉદારતા રાખીને ખેડૂતોને આ તકલીફના વર્ષમાં મદદ કરે.